કામ મારે કંઈક વાત કરવી હતી ને ભૂલે ગઈ. મેં પાછી યાદ આવી છે તારે તો આખો દી પડ્યો ડુંગર છે.
હાલો તો સરસ મજાનો પ્રવાહ હાલે અહીંયા. આ એટલો ખૂણો પીવરાવવાનો છે.
તો જો આ હે અમારી સરસ મજાની મકાઈ ને આ હે અમારી સરસ મજાની કુસી જરી. મારી માની ફોન કરવો કાલે હાઈજી મારે
તો
હા,
કે મણી કોઈ દી તાણી કાંઈ નથી કરતા રોકા.
એ ખોટી ના તો આપણી હાસી ના થઈ જઈએ. લે જા.
હા, શાંતિ ઉતી મારે. કે અમારે હમણાં મોટરોના વાહરા છે, કોકને ને કોકની મોટર હે ને કાઢવી જ પડે 3-4 દી થયા. સીતારામ બધાયની ગુડ મોર્નિંગ. 7:15 વાગે ગયા. હું ઉઠી 6:30 વાગે, 6:30માં 10 મિનિટની વાર હતી તો ભીં દોવી લીધી ને આ છે ને ઝુપારી મીઠી મીઠી ઠાર આવી, બહુ ને આવી, થોડી થોડી હે. સૂરજ ભગવાન જે નીકળ્યા ને 10 મિનિટની વાર હે. પંખી રૂપારા બોલે હટણમાં. હું ઘડીક વાર ન બોલા ને તો તમને પંખીનો અવાજ સંભળાય. હું બંધ થઈ ગઈ તે પંખી બંધ થઈ ગયા ને રામ હું તો બાપુ જો આગળ ઉઠ્યા. હમણાં બાપાનું હમણાં શેડ્યુલ વિખાઈ ગયું ઉઠવાનું, તાવ આવ્યો હતો ને શરદીને ઉતા તે દુને ને પાછું કામ તો કંઈ હે ને ઘઉં તા પીએ ગયા એટલે મોટર બોટર કેમાંય ચાલુ કરવાની હોય ને ઘઉંમાં ખાતર નાખવાનું હે. તે કાલે બાપા એ દામી બે બાસકી નાખ્યું ને એકાદી બે બાસકી આજ નાખવાની હે આપણી આગતર ઘઉંમાં. પાસ્તર ઘઉંમાં તો હજી વાર લાગીએ ને માં આજ ભાગી આવી છે બપોર પછી. કાલે વરે આવતા આવતા પાછા મારા માં અહીં રોકી દીધા હે કે આજનો દી રોકાઈ જા. હું કહું વાંધો ને રોકાઈ જાઓ, અહીં કંઈ કામ હે નહીં એટલું બધું ખાસ, ઘરનું ને ઢોરનું નહીં તો આપણે કાયમીનું હોય જ. 3 હીન 5 દી તો કોઈ દી ખૂટવાનું હે નહીં બાયુને, એટલે હાયલું રહે, વાંધો ન આવે, તાણ ન પડે ટૂંકમાં એટલી બધી કંઈ. ખેતરનું હોય ને તો તાણ પડે. મોટી ટીનુંને આ બાંધતા, આ ઝીણકીની આ બાંધી ને ઝીણકીની જગ્યાએ મોટીની બાંધી. એનું રીઝન કામ હે કે મોટીની હે ને આ ખાખરે બાંધીએ ને તો ઊભી ઊભી આ ખાખરામાં હે ને અહીંયા અહીંયા હિંગણાય ભટા ભટ્યું ભટા ભટ્યું ચાલુ જ રહે એનું. તે આ કાલે હાંજી હે ને ખીલા બદલાવ નાખ્યા બે ને હું ઝીણકીને આ બાંધી ને ઓલીને આ બાંધી. તે પેલાના ડોહેલા કહેતા કે પહેલાં તો કાં ઓલા ખીલા ઉતા ને આવા કંઈ ધ્રાબા કે કણા કે એટલા બધા નહોતા હી હે, પણ અટાણે જેટલી સિસ્ટમ થઈ ગઈ એટલી પહેલાં નહોતી. પહેલાં તો ખીલે જ બાંધતા, ખીલા ખોળે ને તે ભીહું છે ને ખીલા ધરબે, ખીલામાં અહીંયા અહીંયા હિંગડા કરે ને તે પહેલાંના ડોહલા એ કહેતા કે ખીલા ધરબે ને તો ભીહું વધે. તે માં હું કાયમ આણે ખિસકા ને ટીનુને, તે માં કહે કે એ ખીલો ધરબે કે ભીહું વધે કે એની ઢક ઢક કરવા દે. મેં કીધું ખીલો ધરબે તો બરાબર છે, આ ખાખરો ધરબે તો કાં ખાખરો હુકવે નાખીએ. તે કાલે હે ને એની જગ્યા બદલાવી નાખી. પછી કઈ ટીનોળીના હિંગડા આજે ને મોટા થયા, નકર એ આગળ ખીલા ધરબે. ભગરને આજે ખાણ ખાવાનું હાલે ને સિકોડી બેઠી જરાય એને બોલાવું એને જ બેઠી ત્યાં સુધી ઠાવકી છે. આગળ અટણ મેં બાંબરોટો બોલાવી એને પછી હે ને સાહ કરલા ને પછી સાહ ને દૂધ બે મિક્સમાં પીવરાવા, તે કરીમિયા ન થાય બિસાડીને. તે આજે અટાણમાં સાહ ન કરી હોય તે ઘડીક વાર બેહવા દા, 8 8:30 વાગે પીવરાવા. તો હાલો એવું હે ને વાહિદાનું કામ ઉપાડેલા.
તો 8:45 વાગ્યા અટાણ બધા એની કમ્પ્લીટ નીણ પૂરો કરી દીધો. હા, મારા ભાગનો હું કાંઈ માંડી નાખ્યું, બાપે કરી દીધી છે મોટર ચાલુ. કાલે ખાતર નાખ્યું એટલામાં કાલે વારવાનો પ્લાન હતો, પછી એવું કંઈ કામ નથી, પાણી વારો ને ફાઇનલી માં આજ ભાગી આવે. કાલે આવવાના હતા તે પાછું મારે કંઈ કામકાજને લીધે જે એક દી રોકાઈ જાય, તો આજ આવી છે બપોર પછી. ને સરસ મજાનું માખણ કાઢી લીધું છે, જોરની દાર.
હાલો કંઈ ખાવું, આ ખાવા હાટું કઈ દઉં. આ પછી વધારાનું ફ્રીજમાં મૂકી દઈએ, તાજી ઊનું કરવાનું હોય કાં તાજી ફ્રીજમાં તો બગડે કાનું.
પછી
પછી ઘી કરવાનું હોય, પછી ખાવાનું હોય કામ પછી ને કામ મારે કંઈ કેવું તો ભૂલે ગઈ. ને અમે આજ માઇકનો ઉપયોગ કરીએ.
તે ત્યાં ઉનાળામાં નકપ કરવું છે કે હા, તો અટાણે આજે વાંધો ના આવે, ઉનાળામાં તો માઇક સિવાય
ઉનાળામાં અમારે માઇક સિવાય વિડીયો ચાલુ ન થાય.
ગમે ના, લગભગ પવન હોય જ ઉનાળામાં.
હા, અટાણે તાર ઉપર શાંત વાતાવરણ હોય, સુમાહામાં બહુ જરૂર ન પડે, પણ ઉનાળામાં ખાસ માઇકની અમારે જરૂર પડે.
હા,
તો મેં હે ને ઘણું કામ કરી નાખ્યું ઝીણા મોટું, નજે ઘણું બાકી પછી કરવાનું. ને કામ મારે કંઈક વાત કરવી હતી ને ભૂલે ગઈ.
મેં પાછી યાદ આવી છે, તારે તો આખો દી પડ્યો ડુંગર જેવડો, ડુંગર જેવડો ને એવડો પછી તરત હાંસ પડે જાય.
હાલો, એ હે ને બાપાનો ફોન આવ્યો કે મસ્ત ચા પાણી પી લઈએ.
બાપાને આજ નાસ્તો નથી કરો. મેં તો હાંજે રોટલા આપણે નહોતા ભેગા ભજીયા કર્યા હતા તે રોટલો નતો, ધ્રુબર બાજરાનો રોટલો કર્યો કાલનો. હું તો આગળ ના
કે હાંજે નહોતું ખાધું રોટલો, એટલે ખાય કદાચ કે.
ખા હે ને, પણ નાસ્તો તો કરે જ નહીં કાયમ. જો અન્ય કાંઈ રોટલી પડી હશે તે રોટલો.
એવી કે કલાક એક હાંકવું હોય કે પછી બંધ કરી દેવું પાછું. ટાઈમ જાય નહીં એટલે પછી ધીરે ધીરે બધું કામ ગોતે બાપો.
હા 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 નહીં,
નકર કાલે એ પ્રમાણે કઈ જરૂર નહોતી, એટલે લીલે લીલું હે કે વાર.
પણ હા નૈવરા ટીવી વાળે કેટલીક જોવે, આ કલાક કલાક કામ હોય તે ટાણું તા નીકળે.
હા
ઈ હા વાત હાસી છે, કંટાળો આવે.
હા, તે કલાક કલાક પાણી વારે એવી કે આગળ અડધી પોણી કલાક થાય ને તો પીએ જાય.
આપણે 2 કલાક નહીં હોય ફોન પૂછીએ ખબર ન પડે.
સા બને ગો રેડી. ઘઉંનો એમ દેખાવ આવે એમ બાકી. હા, તો આજે હે ને પીવરાવ્યું 3 દી થયા, ઓલી કરે ચોથો દી છે ને બપોર પછી ખાતર નાખવાનું હે થોડુંક જે અધૂરું હે ને એ. કાલે બે બાસકા નાખ્યા, બે બાસકા આજ નાખવાના હે. હાલો, તો સરસ મજાનો પ્રવાહ હાલે અહીંયા. આ એટલો ખૂણો પીવરાવવાનો હે, બાકી કંઈ એમાં લાંબુ હે નહીં. એટલો આ ખૂણો પી જાય ને એટલે રેડી હાઈ ક્લાસ હાલે. હાલો, કાં અટાણમાં ઘૂમરા મારો હોય? કાલે તો હાલતી તો થઈ ગઈ હતી ને, નથી થઈ? હાલો.
લોહી પીળી ઊભી રહી ને ઊભી જ રહી લે હાલતી પકડી હાલ ના હાલ હસતી ને જોતાય ઓળાને જે ઊભી હતી. હાલ તારમાં બરકે જો કાન હાલ. 11માં 5-10 મિનિટની વાર હે ને શાકનું ડિસિઝન હાલે કે કીવાનું બનાવવું. રીંગણા તા છે નહીં તો મગની દાળ બનાવવાની હે. પ્રમણે દી કા ઓલે દી અડીદની દાળ બનાવી હતી, આજ મગનું મસ્ત બનાવી નાખીએ. રીંગણાના શાકનો એકાધો દિવસમાં ગેપ આવે તો કીક મજા આવે, ભાવે. હાવ ડેઈલી રીંગણા રીંગણા રીંગણા, બીજી વાત ખોટી.
12:30 વાગે ગયા ને ભૂખ લાગી ને કુતિયાણું ભાગી આવ્યું ને રોટલા બનાવી નાખ્યા, શેક તો વહેલું બનાવી નાખ્યું હતું.
પૂછે લીધો પેલા નામ નામ પૂછે લીધો.
ને અટાણે ફોન હાલે ડોક્યુમેન્ટના હે ને અમારે કોઈ કોઈના ઠેકાણા ને બધાયની અટાણે હે ને ઈ જ રામાયણ હે.
બધાયની રામાયણ
આ નવા નવા નિયમો હે ને સરકારમાંથી નીકળે ને એટલે કાયદેસરના ડોક્યુમેન્ટ જોઈએ.
પેલા જે આવે પેલા જે આવે એ ઘરે નાખ્યા ડોક્યુમેન્ટ એ વટાણે નડે આધાર કાર્ડ ના નામ ખાલી એક અક્ષરનો ફેરવો, એક લીટાનો ફેરવો.
આમાં નામ લખે શું પરબત?
અટાણે પાન કાર્ડ આરી આધાર કાર્ડ લિંક કરવાનું છે કે આધાર કાર્ડ આરી પાન કાર્ડ લિંક કરવાનું છે?
પરબત મળે નહીં કાં તો બે ત્રણ પરબત છે.
એ મારે બાકી છે હજે કરાવવાનું. મારે હે ને વાના બગહરાના ડોક્યુમેન્ટ છે ને બધાય એ તો બધાય સ્થગિત પડ્યા હિમની હજે, પણ અમારે આ હે ને હજે આઈના માણસોના ડોક્યુમેન્ટ હજે કોઈના હે ને મેળી જ ને ઓલું
કાં પરબત મંડેર લખી તો એમ પરબત મસ્તરી લગે
<coughs> મસરી કરી નાખા.
ચૂંટણી કાર્ડ ને આધાર કાર્ડ ને નામમાં બહુ ફેરફાર લોસાવાળું છે, એટલે એ બધું છે ને સુધારવામાં મણી થઈ કે અડધું વરસ નીકળે છે.
મેળી હા મસ્તરી
પાછા સરકારી કામ એ વાળી હે ને ધક્કા ખાવા પડે, એને વાહે ઊભું પડે તો થાય.
થઈ ગઈ કરી પાસે ઘેર ભાગે આવે ને
એક ધક્કો ખાઈને આરામ કરે જાય તો પછી કામ થાય નો.
એટલે નાકા બનાવવા,
હા
નાકાણા બનાવવા. આ નાકા છે ને એટલે કે શેડા ખોલે તો એક એક પછી અવર હવર અવર હવર પહેરાવવાના હોય.
હા
આ તો ખાલી દોરો બાંધીને છે નાકું.
હા હા. તો આપણી બે ધોરીલા માટેની નાથું તૈયાર થઈ ગઈ.
અને આ છે ને હેડ ઉતાર કરવું પડે.
ઓલી હે ને બહુ કડક હતી. હા
આ એક દાંતણ જેવું કાપે અને બે શીર કરે ને આવી રીતે અહીં માથે દોરો મારી દેવાનો, દબાવવાનો, પછી નાકમાં પહેરવાની, કાઢી લેવાની.
હા હા. પછી એમ હા એનો કાર્યક્રમ બપોર પછી.
પછી આ પાડીને પહેરાવી દીધા. પછી
એ તો એ હજે ઝીણકી હે, હજે મોટી થઈ જાય થોડીક પછી. હજે અટાણેથી કાં બિસાડીની કાંઈ જાતી નથી, મહિના દીની થાય હજે કાં એવડીક ની, પછી જરાક મોટી થઈ જાય પછી.
તો 3 વાગ્યા હટાણે ને રૂપારા સા પાણી પીએ લીધા 2:30 વાગ્યામાં. મણી હે ને એક જીવો તીવો ઝોલો આવ્યો હતો, તો તારા હે ને ઉઠાડી કે આધાર કાર્ડ કાં પડ્યું, પાન કાર્ડ કાં પડ્યું. સવારે વાત કરતા હતા ને કે આધાર કાર્ડ આરી પાન લિંક કર, ના ના પાન કાર્ડ આરી આધાર કાર્ડ લિંક કરાવવાનું હે ને,
આધાર પાન
આધાર કાર્ડ આરી પાન કાર્ડ લિંક કરાવવાનું હે. તો એની બધી પ્રોસેસ હાલે ને અટાણે બરધુનિયા
ના એક ના થારે બીજી ના લિંક કરવાની.
આ એક આલી બરધારે નાથ લિંક કરવાની છે અટાણે અમારે. નહીં મારે જાવ હું કાયમી નહીં જી મકાઈ વાઢવા. બધાને મકાઈને એક એક નીણ કરી દઈએ, પછી એક એક નીણ કરીએ માંડવિયાને. ને રામગો તો બાજુમાં મોટર ખોટકાઈ ગઈ હતી કાઢવા. અમારા હમણાં હે ને અમારા મોટરોના વાહરા ઠાવકા આયેલા, ખોટકાયડા ખોટકાય થયો.
પકડે ને બે હાથ રાખી.
તો અમારે બરદ હારે નાથલિંગ કરવાની છે.
જૂની નાથ હોય ને હલાડ કરી લે પછી કાઢી લઈએ એટલે બીજી નવી નાથ આવે છે.
એ આ આમાં મહેનત કરી, આમાંથી સાકુ કાપતો તો ન કપા. સાકુ કાકરવાળી છે ને, રૂસણા એમાં આવે જાય
તો હા જતી હોય.
એટલે એ આ હેડ કાઢવાનું રેગું, નકર ઓલું જેટલું રાંઢું અંદર ગયું ને એટલું આણે આસું કરવું પડે, તો બરદને ખબર ન પડે.
ઓયલો તો બહુ કેવરાય છે, આ તો હજે નહીં બહુ.
આ જ કેવરાવે બોલો ને, આ જ કાયદો છે નાથનો.
એવું હે? સાકોડી તો મૂકી દે આઠી,
એ આવે છે રે,
મોટું નહીં થાય.
એ તારી બાંધી દીધું
આવી ગયો તો જોતો ને ભરે નહીં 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 મવડો તોડ નાખે.
ઉભા રહ્યો. આ જો ને ત્રણ આવે છે કઈ નહીં ખીસે ગયો
ઈ કોરા તાણા આ કોરા
થોડો.
હાલો, તો અમારા બરદ હારે નાથ લિંક થઈ ગઈ છે.
બરત હાથમાં રહી ગયો. બરત.
હાલો, મસ્ત એકની પહેરાવાઈ ગઈ, બીજાની બાકી છે હજી. એને હે ને ગમાણી બાંધે ને. હાલો, હે હું જા મકાઈ વટ. એ આયતા લુગડું કાઢી વાટો બે માંથી એક લેતો આવજે. આમાં મકાઈમાં હે ને નકરી કુસી છે, તો બથમાં લઈને આવીએ ને તો હરી હરી લુગડામાં હે ને નકરી કુસીઓ છૂટે જાય, એટલે ભારી બાંધી હોય ને તો વાંધો ન આવે. કાલે મેં હે ને 2-3 ફેરા કર્યા ને બથી હારી ને તે આખા લુગડામાં કુસી કુસી છૂટે ગઈ. એની પછી હાવ નિરાયતી કલાક એક બેહે ને પછી કુસી ઉખેડવાની. તે કે મારે કુતિયાણે જવું, તો હું કહું કુતિયાણે તો તારે દીમાં 2 ફેરે જવાનું હોય, અડધી કલાક મોડું થઈ જાય. અટાણે તો માની માય આવે, માની તેડવા જવાનું હોય ને, આધાર કાર્ડનું ને પાન કાર્ડનું ને એ બધું હે. તો જો આ હે અમારી સરસ મજાની મકાઈ ને આ હે અમારી સરસ મજાની કુસી જરી. આ લુગડામાં સોટે જાય એટલે વાત થઈ ગઈ પૂરી.
તો બે ને હે ને નવા ઘરણા ઘડાવી દીધા. ઓલી હે ને તો લાકડા જેવી થઈ ગઈ હતી, કડક એવી હતી, આ કલાક કૂણી છે, જરાક ઝીણી છે. ને માં ફાઇનલી આવે છે ટ્રાવેલ્સમાં, 4 વાગે પૂગે જાય. તો જે અડધી કલાકની વાર છે તો વેલેરો જા.
આખા ડ્રેસમાં
ઓહો, આ આને લુગડા ખરેખર બીજા જોઈએ મકાઈ વાટવાના.
એટલું એટલું ધ્યાન રાખ.
હાલો, તો હું માની તેડે ને ભાગી આવ્યો. ને ઓલું લિંકની વાત કરતી હતા, લિંક જ હતું, મને ખબર નહોતા.
મારે
જે તે ટાઈમે ઘટ્યું હોય તે કદાચ લિંક થઈ ગયું હોય કે પછી કઈ રીતે હોય, કોમ્પ્યુટરમાં જોઈએ ને તો લિંક જ હતું. પહેલાં કે 1200 રૂપિયા દેવા જો હોય કે એકના, એ કે ડન હે આ તો, એ કે કીધું હાલે હે કે હું કે હાલે તો ખરી, આજ મને યાદ આવ્યું.
અરે હા,
તો કે પછી જોયું એની, એ કે લિંક જ છે, તારું લિંક જ છે.
મારું તો ન્યા જ થયા લે ગઈટું ગઈ.
નકર 12 દુ 2400 રૂપિયા દાત.
અરે અરે અરે, આ કાં વણી કે મોદી મામાને કે તારે હા લૂંટે જ લેવા હા, હમણાં એકટા મોહી મુમાં માર ખાધા
આવું હે બધું જો.
હા ધાન પાછો તું કાઢે.
નવીન નવીન કાઢે કાયમ લે
હા, એ ભગવાન.
તો કેટલા દી પછી
હા
દર્શન
તમને આ ચહેરો જોવા મળે છે.
એ હા રામ.
એ એટલું કંઈક વાતો કરે કે કીધું કીધું નહીં.
એ
ભેર્યું થયું.
હા
એ રામ, કેટલા દી છે? 4 5 દી.
પાંચમો થયો દી.
હા
હા,
હું માની કાં કે કોઈ રોક્યા નહીં તો કે દુનિયાની તાણ કરતા હતા, હું કે મણી તો કોઈ તાણ ન કરી કોઈ દે.
એ પણ મને તો હાસી નાતા રાજી કે હમ પૂગે તું નહીં ખાલી એ કે પરભારી કે વાડી ગયું જાય એ કે
આમ ભૂગે
હા.
હાજી ઘેર જાય કે
કાલે તો રોકાઈ ગઈ હતી ને નકર.
કાલે ભાગ્યો તા કા.
મારી માની ફોન કરવો કાલે હાજી મારે
હા તો
હા,
કે મણી કોઈ દી તાણ કાંઈ નથી કરતા રોકાવાનું.
એ મમ્મી થાય નહોતા કોઈ આવવા દેતા. બધા એ કહેતા હતા કે ના તારે કામ કામ છે કે નાથી કહેતી હતી કે નવીરા બેઠા હી કે. હું કે હા, એ તો કઈ નવીન કામ ને ઘરનું કામ.
તો કાં રોકાયા કરાય?
તો યો નથી 4 દીતા રોકાણ, 4 રાત્યું રોકાણ, આ પાંચમો દી.
આજ પાંચમો દી છે તો
પહાટે કેટલા ગામ કીધા?
ઘોડા દોડ કેહોદ ને બગો તે તમારે એક ગામ તો હોય જ ને નીકળ્યા પછી તા તો પછી
કેહોદ, ઘોડાદર, બગોહરું ને પાછું પાતું.
હા,
કેટલા ગામ? નો 3 4 ગામ કરી લીધું.
પાતું વધારાનું
હા, પાતું વધારાનું લે ને. આ
તમારે નીકળો એટલે ગામ ત્યાં ભેરા જ હોય 4 5.
એ હું સાથી બગોહરે તો બધું હા ઢુકડું જ દેખાય મને, હાંપું જ દેખાય. હા,
આથી બગહરું હાંફું દેખાય, બગહરેથી બીજું બધું હાંફું દેખાય.
હાંપું દેખાય. ના જાતા મણી થાય કે જા બધાયમાં એવું થઈ જાય. હા, બગોરે જાય એટલી મણી થાય કે વાં જાતો ઘડીક વાર વાં જાતો એ થાય. બગોરે જા પછી જ બધી છે ને ફ્રી થાય. હા, એ આ બાંધણીમાં નથી રાખી, પણ આથી એકી ગામનું નક્કી કરે ન જા બગોરે.
હા, તમારા મામે બંધડીમાં રાખ્યા. હા, તો આથી લાગુ ન પડે ને કે આથી લાગુ પડે.
હા, બગોહરેથી પછી બધી જીવ હોય એ લાગુ પડી જાય. તે હું તો ગામતા ભલો કરે નકર.
તો ઘરનો સા પીવો ને.
હા, ઘરનું ચા પીવાનું રબડું ભરે ને મારા કુકુડાને પાણી નાખતા કાર નાખ્યું તો આજ ઉતરે ને પાણી પીએ.
નાખ્યું તો ભલે પણ એ ઓલું કર નાખે, કાલે સવારમાં પોરમાં ત્રણ સડ્યા હતા તે ઊંઠનું વાર દીધું, પાછું મેં ભર્યું ને અંદર ગરે જાય નાય ફળા ફળિયું કરી નાખ્યું.
કામ કર. હા તો જો અટાણે બેહે જાતા ભલી હાસી ની તું થાની એક ભલી ને ખોટી ના હોય.
પીતા ને તે ખોટી નથી. એ પીએ આ અવડો કુંડો ભર્યો હોય કામી તરી હું
લે ઈ ખોટી ના તો આપણી હાસી ના the જઈએ. લે જા.
હા શાંતિ ઉતી મારે.
કોઈ સીંધવા વાળું નહોતું.
હે
હા રાજા ઉતી હું
કોઈ ચિંતું નહોતું તો હજાય ભાગ એને હું તો હજાય ભાઈ જાય હો.
ઈ ભેગા નાકા વરે ના મળે.
મારા બાપનું ઘર છે.
હોય જ જા નીકળો ફરે ભાઈ. મારા મામે ફોન કર્યો તો એકી ફેરે કે ભાગે
ના એ ઈણી કોઈ દી ન કીધું.
ખબર જ હોય નોંધ કરે. મેં મારા મામાને પૂછતા જ આગળ દીધું કે માને ફોન જ નહીં કરવાનો.
હા
હાલો તો ટોપી મા ફેરી ગઈ હતી ને મા ફેરી પાછી ભાગી આવી.
હા ભાગે બી.
અમે મા દીકરો કેશોદ ગયા હતા ને ત્યારે માના ઠેલામાં નાખી હતી.
હા
પછી હું પાછું હે ને ભાગવા ટાણે ભૂલાઈ ગયો.
તો વાગે ગયા હટાણે 5:45. માગા હાગડી હનુમાન બાપે બાપો ઈ કોરાશે હજે ઘેર પૂગ્યા ને રામની બે ખાતર નાખતા હતા. રામગો મામાની વાળી મોટર કાઢવી વાઈમાંથી ખોટકાણી હતી. હું આગળ ઘડીક પહેલાં જ વાત કરતી હતી ને કે અમારે હમણાં મોટરોના વાહરા છે, કોકને ને કોકની મોટર હે ને કાઢવી જ પડે. 3-4 દીથી આનું અહીં ને અહીં હાલે. ઓલા માણસને ન વાહરા હોય માંદા પડે એને નહીં જે અમારે મોટરોના વાહરા આવે. કોકને ને કોકની મોટર ખોટકાણી જોઈ કાઢવી નાખવી નહીં. તો એવું બધું હાલે. ને મેં હે ને ઘડીક પોરું ને પોરું થોડું ઝાઝું કામકાજ કર્યું ને ખીચડી વરવી. મા ગાંતા તે દૂની નહોતી ઓરી. કાલે હાજી બાપાએ કીધું હતું શરદી હતી ને એટલે નહોતા ખાતા ખીચડી. ખીચડીને સાય ભેરી જ ભાવે, દૂધ ભેરી ભાવે ને તે સાય હાજી ન ખાય પછી શરદી જેવું હોય એટલે. તે આજ મસ્ત ખીચડી વરે નાખા. ને આવડે ખાતરના બાસકા પડ્યા હતા, અડધું બાસકું વધ્યું. આ બાસકાને વાવણીયાને હવારી ધોવાના છે બધાય. બાકી હંજવારી કાઢી નાખી, રૂપારી ધોળ હતી દુનિયાની મહિનો દીથિયાના નાના બાસકા પડ્યા હતા, ધોળ નીકળી અડધું ઉપડું. તો હાલો એવું ખીચડી વરે નાખા, પાણીના ગોરા ભરેલા, એવું બધું કામકાજ કરેલા. ને જો આમ હે ને એટલે બાસીકીમાંથી દોરા નીકળ્યા ને તે રૂપારા આ હાઠીકડામાં વીટોરે દીધા. એટલા મજબૂત આવે ને આ સંપલમાં કે ખાંધડું હૂંધડું કરવું હોય ને બહુ કંઈ આવે, બહુ મજબૂત આવે આ દોરા.
તો અટાણે હે ને 6:45 વાગ્યા. અમે ખાતર નાખતા હતા. ખાતર નાખે ને જે ઘેર પૂગે રહ્યો ને હાથ પગ ધોવાના આવતા ને કાકાનો ફોન આવ્યો, મોટર કાઢવાની હતી, અંદરના શેડા વ્યા હતા. એ વારે પાછી કાઢે શેડા મારે નાખી. બપોરે વાહ મોટરે ખોટ થઈ ગઈ હતી. ને મારે જે થંબનેલ બનાવવાનું છે. 6:45 થઈ ગયા, ટાઈમ ને જ જાજો. આ તો હું જરાક વ્લોગ કન્ટિન્યુ કરા, ખાસ કરીને માં, કેટલા દી પછી રોટલા ઘડવાનો વારો આવ્યો?
એ લગભગ 5-6 દી થઈ ગયા હે.
વાં કઈ નહોતા બારે બારી ગામ ગાતા ના કઈ નથી ઘડ્યા?
ના ના, કઈ નથી કર્યા હો.
કઈ નહીં?
ના ના. નકર તા રામપીન કેર કરતી. બાબા તાર રામપીન નો કરવા દેતા.
એવું?
હા, હતો તા જાણી કોઈ દી કરવા ન દે. ઘોડા દર જાય રામપીન કેર કરવા જઈએ.
બરાબર.
તા આફલ તારા રામપીન નો કરવા દેતા.
લે, મહેમાન કરવા દે રોટલા.
હા, રામપીતા કરવા દે હો મારે.